આ તમે આ શું વાંચો છો?
ચોપડી છે.
ભાઈ, શું વાંચો છો તમે?
અમને સ્કૂલમાંથી ચોપડી આપીને તે.
હા, શેની ચોપડી છે?
આમાં છે ને ઓલા બધા હોય ને તો.
જોવા દે તો મને, શેની ચોપડી છે આ? મિત્રો, તમને ખબર હોય તો આ કોણ છે એ કમેન્ટમાં લખજો મિત્રો. જો આ પર્વને આ ચોપડી આપી છે સ્કૂલમાંથી અને એમ કીધું છે કે તમારે છે ને દરરોજ એક એક પાનું વાંચવાનું. તો આ સ્કૂલમાંથી આવી ચોપડી આપી છે પર્વન ધોરણ ચારમાંથી. તો આ વિડીયોમાં હું તમને બતાવું છું એક ફોટો કોનો છે એ તમે જરીક કોમેન્ટમાં જણાવજો અમને. પર્વા, ચોપડી તો ખોલ, શું છે આમાં? મિત્રો, જો આમાં જે આપણા ભારતના જે ઘડવૈયા જે થઈ ગયા એના બધાના ઇતિહાસ છે.
આમાં.
જો આપણે આ વાંચીએ, આમાં શું લખ્યું છે? જો, આપણે ગૌરવશાળી ઇતિહાસ, ભારતીય કળયુગના કા કાળગણના ભારતીય અંક, શ્રી રામકથા, રામાયણના આદર્શ પુરુષો. વાહ, આવું બધું છે પર્વ.
હા,
વાહ, જો આ છોકરાઓને છે ને અત્યારે ઘણી ખરી ખબર ન હોય આપણા જે ભારતના ઘડવૈયા જે થઈ ગયા. અને જો આ રાષ્ટ્રગીતથી ચાલુ થાય છે ચોપડી, તો પર્વને દરરોજ એક પન્નું વાંચવાનું કીધું છે, બરોબર ને?
બરોબર.
એક પન્નું વાંચીશ ને દરરોજ?
હા,
અને બીજું શું કીધું?
બીજું આમાંથી જે હોય ને બધું વાંચવાનું અને
હા, જો આ પન્ના વાંચવાના કીધા છે. આપણે મુખ્ય નદીઓ, સાત પુરીઓ, એવું બધું છે આમાં. પછી આમાં ઘણું બધું છે આમાં તો ભાઈ બહુ ઝાઝું છે. જો ભારતની વર્તમાન ભૌગોલિક સીમાઓ,
ભારતનો નકશો.
આપણો દેશ કેરળ, પુત્રરૂપ હિન્દુ સમાજ. જો આમાં બહુ મિત્રો આ આ ચોપડી જે છે ને, આ ચોપડી એમાં બહુ શીખવા જેવું છે. આ નાના છોકરા માટે તો ખાસ. પર્વ અમારે ધોરણ ચારમાં ભણે છે, તો એ દરરોજ એક એક પન્નું વાંચશે અને એમાંથી જ્ઞાન મેળવશે. જો આમાં મિત્રો ઘણું જ્ઞાન છે. આમાં રામાયણનું જ્ઞાન છે, મહાભારતનું જ્ઞાન છે, અને આમાં આપણા દેશના જે લડવૈયા હતા, જે આઝાદી વખતે જેણે લડવ લડત આપી હતી, એના પણ ઇતિહાસ આમાં છે મિત્રો. તો આ ફોટો કોનો છે મિત્રો, તમે ખબર હોય તમને તો કોમેન્ટમાં જણાવજો મિત્રો.